કે છે એટલું બધું કામ કરે છે. કોઈને કાનનો દુખાવો હોય કે કોઈ પ્રકારની પીડા હોય, દૂધની માનતા રાખે તો માણસોને સારું થઈ જાય છે. ઘાસ વલોવાનું જે આપણે એને વલોણું કહીએ, મારા ગણિત મુજબ એનું એક ફૂદડું અહીં પડ્યું છે. આવા લગભગ પચાસેક હશે, જુદી જગ્યા પડ્યા છે, પણ તપાસ કોણ કરે?
નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાંથી છો? નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્ર, આજ આપણે જઈશું Bhimora સતીમાનું મંદિર જેરણુ બે દેખાડશું, થોડીક માહિતી આપશું, તો વિડીયોમાં બના રહીજો. અમે જઈશું Bhimora. તો આપણે મોટરસાયકલ લઈને જઈશું Bhimora. ચોટીલાથી ચૌદ કિલોમીટર થાય અને જસદણથી ચુમ્માલીસ કિલોમીટર થાય Bhimora. તો વિડીયામાં બના રહીજો. આપણે મિત્ર Bhimora પૂગી ગયા. જો આયા કણે મંદિર સતીમાનું, પહેલા તમને દર્શન કરાવી દઈએ, પછી તમને માહિતી આપશું. પેલા જો આયા કણે છે Bhimora. આના વિશે અમે થોડીક માહિતી આપશું. તો પેલા તમારું નામ?
મારું નામ જીતુ ભાઈ શાસ્ત્રી, હું જ્યોતિષ છું અને ભૂદેવ બ્રાહ્મણ છું, ઔદિક શાસ્ત્ર. હવે Bhimora થી દક્ષિણ દિશામાં આવેલું અડધો કિલોમીટર સતી માનો પાળિયો છે. લગભગ ઘણા બધા વર્ષોથી છે. આપણે આ ચેનલમાં આધ્યાત્મિકતા વિશે જ વાત કરી છે ઘણા સમયથી, અને ધર્મ પાછળ આપણે એક ધારી વાતો કરતા હોઈએ છીએ અત્યાર સુધી. તો મારી ઈચ્છા એવી છે કે ચંડીપાઠ તમે જોઈ લીજો, બધા માતાજીએ રાક્ષસોને માર્યા છે. ચંડમુંડ તો કે એ ચામુંડાએ. તમે પહેલે જો શૈલ્યપુત્રી પાર્વતી કાત્યાની તથા શક્તિદેવી અને માતાજી મહાકાલી, એવી નવ દુર્ગાએ માતાજી મારા. એમાંના સતીમાં જુદા છો. સતીમાં ચારણો આ હીરોમાં જે ખોડિયારમાં ચારણ જ હતા, સોનલમાં ચારણ જ હતા. તો માતાજીએ જે જે રાક્ષસોનો નાશ કર્યો એમાંનું અહીંયા પણ એક ધાર્મિક સ્થળ છે Bhimora. એની બાજુમાં અહીંયા કે છે એટલું બધું કામ કરે છે. કોઈને કાનનો દુખાવો હોય કે કોઈ પ્રકારની પીડા હોય, દૂધની માનતા રાખે તો માણસોને સારું થઈ જાય છે. અત્યારે કળિયુગમાં માણસો શું છે, ધર્મને પાછળ ઠેરવતા છે. હકીકતમાં તમે જુઓ તો માતાજી રહેતા આખી સૃષ્ટિનું સર્જન કરતા છે. શિવને એક લ્યો, હાલો શિવ છે, તમે જુઓ એની જટામાં ગંગા વહે છે, બહુ મજા જેવું છે, અને ગળામાં યારું છે, તેની આંખમાં તમે જો અંગાર છે, અગ્નિ છે. હવે ગંગા નદી, અગ્નિ અને વિષ કહેતા ઝેર, ત્રણ વસ્તુ ભેગું. અને પોતે ઉંદર ગણપતિના વાહન છે, એના પુત્ર ગણપતિ. હવે ઉંદર એરુને ખાઈ જાય, બરોબર? અને એરુને કાર્તિક સ્વામીનો મોરલો ખાઈ જાય. તમે આ એક સમજવા જેવું છો આ કુટુંબ વિશે. હવે આ બધું કુટુંબ ભેગું રહેશે છતાં શિવ અને પાર્વતી, એનો ગણપતિ અને કાર્તિક સ્વામી, એ આખા કુટુંબને તમે લ્યો ને, વિચાર કરો ને, તો અગ્નિ પાણીને ભળે જ નહીં. ગંગા પડે એટલે અગ્નિ રેઠું ઓલવાય જ જાય, પાણીને અગ્નિને ઓલી જ જાય. અને કંઠે ઝેર રાખ્યું છે એને જુઓ. અને વિશ્વધર કરતા ભુજંગ આભૂષણમ શંકરને ઘરેના એરુના હતા. એરું ઉંદરને ગળી જાય પાકું છે, પણ કાર્તિક સ્વામીનો મોરલો છે એ પાછો જુઓ તમે તો એ સર્પને ઉપર જાય, ઉપર લેનો મોરલો મારી નાખ્યો સર્પને. તો આ બધા વેર વગર વાળા હોવા છતાં એક રસે રહેશે. એક માતાજી જેવા હતા ભોળા દયાળુ, કે માં જેવું કોઈ થવાય નહીં સૃષ્ટિમાં, માતૃદેવો ભવ. તો સતીમાનું મંદિર આપણે પહોંચ્યા, ભલે અત્યારે તો એ એમનો ખાલી પાળ્યો જ છે, પણ આપણે અઢારે પુરાણ લઈ લો, ચાર વેદ છ શાસ્ત્રો હિન્દુ ધર્મના, તો જેની વાહે માનું નામ લાગ્યું, અગાઉ પણ વાત કરી, એને કંઈક કર્યું છો. કરણ તો કુંતીનો પુત્ર, ભગવાનને ભિખારી થવું પડ્યું. કર્ણ કુંતી ત્રણો જાયો બન્યા ભગવાન ભિખારી, કસોટી કર્ણની કરવા ખરેખર ધન્ય છે નારી. પછી ભીષ્મ પિતા તો ગંગાનો દીકરો, હનુમાન લ્યો તો કે અંજની પુત્ર, હાલો તમે ગમી લ્યો. રામચંદ્ર કઈ કઈનો દીકરો, હાલો કૃષ્ણ જશોદાનંદન, પિતાના નામ નથી લાગ્યા. શિવાજી જીજાબાઈનો દીકરો, જો હજી જીજાબાઈ શિવાજી કોના પિતા છે, કોના એના પિતા છે, એ સંશોધન ચાલુ છે, નથી ખબર પડતી. કારણ કે એ સ્ત્રીઓમાં એવી શક્તિ હતી ભાઈ, મંત્રના આધીન પુત્ર પણ થતા. એ નાનપણમાં જ એવું સંસ્કારનું સિંચન કરતા આપણા પુરાણોમાં કે એ જન્મજાત જ એવા નક્ષત્ર ગ્રહોમાં થાય, એક વખત પૃથ્વીને નમાવી દેતા. રાણા પ્રતાપ તો કે એને જો મેવાડમાં ગરીબાઈ રહી, એના એના ગ્રહો જેવા પીડ્યા છે નક્ષત્ર કુંડળીઓમાં કે જન્મથી દુઃખ જ ભોગ્યું ના રાણા પ્રતાપે, સુખ જ ભોગ્યું. ઠેઠ સુધીને અકબરને મારવા માટે એનો કૌટુંબિક પ્રશ્ન હતો, કારણ કે એ જોધાબાઈ રજપૂત હતી અને અકબરની પત્ની હતી, એટલે દેખીતું જ છે કે આ ક્ષત્રિય વંશ આસાન ન કરી શકે, એના માટે યુદ્ધો ચાલ્યા. એના પરિણામો પણ આપણે નજરે જોયા. તો આ સતીમાં આપણા કોઈના ધ્યાનમાં નથી, અંતરિયાળ ગામમાં કે ક્યાં શું છે, તો આપણે સ્થાનિક માણસો કે ત્યારે આપણને ખ્યાલ આવે. આમ તો Bhimora પાંડવ કાળ વખતનું છે. ભીમ વત્તા ઉદર, ભીમના પેટ જેવું છે તે. પછી કલયુગમાં આપણે શું કરી નાખ્યું? Bhimora. આ ગિરનારનું નામ ગિરિનારાયણ છે, ગિરી વત્તા નારાયણ, ગિરનાર. આપણે ગિરનાર કરી નાખ્યું અને ગિરિનારાયણ નામ છે. હું હમણાં જ મેં શ્રીમદ ભાગવત વાંચ્યું. આપણે આ દિનેશભાઈ ખાતર દરબાર રહ્યા નાગલ પર, અને નવ દિવસથી વ્યાસપીઠમાં બેઠો, ઘણા માણસો છે. આખું શ્રીમદ ભાગવત પૂરું કર્યું પહેલેથી, પહેલો ભાગ આખો, એમાં ચોવીસ અવતારની કથા છે. તો આ આપણે જે ઉભા છીએ એ સ્થળમાં સંત, સુરા, શિક્ષણ અને આવા માતાજીઓ જે ગુપ્ત સ્થળે વાસ કરે છે, જેમને બહાર પ્રચાર નથી મળતો, તમે સારું છે આ ટેકનોલોજી યુગમાં મોબાઈલ દ્વારા આ જેટલા જોઈ રહ્યા છે આ Video આ માધ્યમથી, એમને ખ્યાલ આવે કે અહીંયા સતીમાનો પાળ્યો છે. અહીંયા મેણિયા કુંવરાભાઈ વર્ષો પહેલા, મારે તારી યુવાવસ્થા હતી, હું આવતો જતો, એમના પુત્રો સાથે મારે સારા સંબંધ છે, એમની વાડી છે બાજુમાં. અહીંયા એને વાત કરી મને ત્યારે ખ્યાલ આવ્યો કે અહીંયા સતીમાનો પાળ્યો છે. તો અચૂક દર્શન કરવા આવી અને ખૂણે ખાસરે જેટલા ગુજરાતમાં તો જોવાના જ છે સર્વત્ર જગ્યાએ, અને હવે તો નામ વધતું જ જાય છે. તો નકરી તારું મારું તરતી પડતી ધર્મ પાછળ આંધળી દોટ કરવા કરતા ધર્મ તરફ વળશે ને એમ વધારે મજા આવશે. આધ્યાત્મ માણસને શાંતિ અંદરથી મળે છે, બહારથી કોઈ સુખ નથી. અત્યારે હું કાલ છવ્વીસમી જાન્યુઆરી છે, પ્રજાસત્તાક દિવસ છે. અંગ્રેજો ગયા અને પછી આંબેડકરે આ કાયદાનું ઘડતર જે કર્યું નવેસરથી ઓગણીસો ચોપનમાં લગભગ કર્યું, બાવન ચોપનમાં. તો એમાં એને આધ્યાત્મિકતા રાખી અને આ કાયદો કર્યો. બહુ ફેરફાર નથી કર્યો, અંગ્રેજો રાખ્યું એમાં જ રાખ્યું છે, પણ થોડા ફેરફારો કર્યા. તો જેમ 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 સમય વીતતો જાય એમ માણસ ધર્મથી દૂર થતો જાય, વિમુખ થતો જાય છે. ધર્મની નજીક નથી આવતા. ધર્મની નજીક આવશે ને તો માણસને શાંતિ મળે. આવા હજી અનેક આપણી પાસે પુરાવા મળશે. અને અહીંયા તો તમને ખબર છે કે Bhimora સંસ્થામાં સુરવીર નાઝા ખાતર થઈ ગયા અને ધર્મને માનનાર ઓઢો બાપુ થઈ ગયા અને કરમશીભાઈ મકવાણાએ શિક્ષણ કર્યું. તો શિક્ષણ, સુરવીરતા અને આધ્યાત્મિકતા ત્રણેયનો સંગમ જોવા નહીં ક્યાંય મળે. અહીંયા મળશે સંગમ જોવા. આજુબાજુમાં તીર્થ સ્થળો છો ઝીણા ઝીણા ઘણા બધા, પાંડવોના અવશેષો પણ છે. આપણે જોયા જ છે ભીમ કુંતા રસોડું, ભીમનો પંજો, પછી ઓઢા બાપુનું પગલું હયાત છે. ત્યાર પછી અહીંયા હાથિયો પાણો હતો, પણ એટલે બધા કાંટા બાવળો થઈ ગયા કે એ ઘૂસવાઈ ગયો, નકર હાથી જેવો આકારનો હૂંડવાળો પથ્થર. હું અહીંયા ઓગણીસો છ્યાસીમાં આવ્યો ત્યારે મારી ઉંમર લગભગ વીસ પચીસ વર્ષની હતી અને મને એમ થયું કે આ રહેવાય નહીં, હું વિયો ગયો અહીંથી મૂકીને, કારણ કે પહાડોને એવું ભાર્યું બી ગયો, કેડી હતી, આને ક્યાં કોઈ આવતું નહોતું. કરમસિંહ મકવાણા ધારાસભ્ય હતા ત્યારે પાછા મને સમજાવીને રાખ્યા કે તને વાંધો શું છે? મેં કીધું અહીંયા બહુ અઘામાં દૂધ મળતું નથી બેબી માટે. પછી જયંતિભાઈ ટાંક હેડમાસ્ટર, એને મને ગામ દેખાડ્યું ખાડામાં, અહીંથી તમારે દૂધ લઈ જાઉં. પછી હું હાલીને આવતો, વાહન હતા ને તે દી, પણ આ ધાર્મિક સ્થળમાં હાથમાં મોરલા ખાતા અમારે આમ રાખો ને ગમે ઝાર કે બાજરો ઘઉં હાથમાં મોર ચડતા. એવું આ Bhimora મેં જોયેલું છે મારી નજરે કે પશુ પંખી કાંઈ બીક જ નથી, પોપટ તો આંખ ઉડીને દે. અને એટલામાં ફરતા ન્યા ન્યા વાડો ગયો. વીરજીભાઈ બહાર જતા ને ન્યા ન્યા કાકડી ટમેટા બધું આવે, કોઈ છોકરા નડતા નહોતા. તે દી થાતું સંસ્થા હતી. વિકાસ થયો વિકાસ થયો, અગિયારસો પંદરસો સોળી છોકરા હતા. આજની સ્થિતિમાં જોતા ટેકનોલોજી આવતા અહીંયા સંખ્યા ઘટતી જાય છે. બહારની સ્કૂલો, સરકારની પ્રાઇવેટ સ્કૂલો બહુ ઉપડી ગઈ, કારણ કે અમે ઉત્તર બુનિયાદી કરવી છે. એટલે અમે શું ખાદી ગાંધીજીના વિચાર હેઠળ આવી છે. અને અત્યારનો યુગ નરેન્દ્રભાઈ મોદી સાહેબનો છે, ગાંધી વિચારસરણી છે, પણ એને એટલી બધી પ્રાઇવેટ નિશાળોને માન્યતા આપી દીધી કે ઉત્તર બુનિયાદીનું નામો નિશાન બહુ ઓછું રહ્યું, કોઈ ભણવા નથી માંગતા. આવે છે છોકરાઓ, પણ આવા સ્થળથી અજ્ઞાત છે. આ ગુપ્ત સ્થળો એમને કાંઈ જોયા નથી. અહીંયા એક જૂનું Bhimora પણ કહેવાય છે, લગભગ ગામથી પશ્ચિમ દિશામાં આવેલું બસ સ્ટેન્ડ પાસે છે. ત્યાં અહીંયા અમારે સ્થાનિક પિયાવાના નાથુભાઈ સાબોળિયા નવે નવ નોરતા બેસતા રઘુભાઈ મહારાજ હતા, એ વખત થઈ ગયા. ત્યાર પછી હું એના મારા મિત્રો કેટલાક સોથાભાઈ છે, પ્રભુદાસ છે, અમે અનેક જણા જતા ત્યાં બેહતા મોડે સુધી. એના પુત્ર રણછોડ નહીં હોતા હતા, માસ્તર છે. તો જૂનું Bhimora પેલા ન્યા હશે, ત્યાં શિવલિંગ છે, અને પછી આ આની રચના થઈ, કારણ કે પહેલા પિયાવા કરી, પિયાવા બહુ ચાલ્યું નહીં, એટલે અહીંયા દરબારો આપી જમીન આ શરૂ કરી કરમશીભાઈને હાલી. બહુ સરસ બધાનું કુદરતી દ્રશ્ય હોવાથી અને ધર્મના કારણે ટીક્યું. આવા ધર્મો ધર્મનો વિષય ભણવામાં આવે છે. ગીતાજી હવે નવમા ધોરણથી ફરજિયાત થાય. આવતી વખતે શિક્ષણાધિકારી નિર્ણય કર્યો કે ન કરો ગણિત, વિજ્ઞાન અને અંગ્રેજી નહીં, ધર્મનો વિષય નાખી દો, કારણ કે વિદ્યાર્થીને જ્ઞાન આવે. મેડમ મોન્ટેશ્વરી એમ કહેતા કે છોકરાને ભણાવવા કરતા એના મનના વિચારો જાણો, એને ખાધું છે કે નહીં, એની પાસે પૈસા છે કે નહીં, એને કપડાના શું પ્રશ્નો છે, not, pencil, book છે કે નહીં, આ જરૂરી છે. શિક્ષકોએ પોતે ભગવાન માથે રાખીને લાય, એને આવા ધાર્મિક સ્થળે લઈ જવાય, ધર્મની વાત કરાય, સાહિત્યની, ગુજરાત ગીતાજીની વાત કરાય, રામાયણની વાત કરાય, શિવપુરાણની વાત કરાય. એ તો કરતા જ નથી. એ તો ધર્મ એને પૈસા સર્વસ્વ લાગે છે, પણ એમ નથી. ધર્મ તમે માનો. આ સતીમાં વિશે આપણે જાણ્યું સ્થાનક ખેડૂત પાસેથી કે ભાઈ આના માનતા કરવાથી મનુષ્ય નિરોગી રહેશે. ખાલી દૂધ ચડાવવાથી જો મનુષ્યને કાનમાં રસી થતી હોય, કાન દુખતા હોય, તો આ સતીમાનું એ માનતા આવે છે. અને અહીંયા બહુ પ્રાચીન હશે, કારણ કે આ કોઈ આજકાલનું નથી લાગતું, સમય ઘણો થઈ ગયો છે. અને અંદર શિલ્પકલા પણ કરેલ છે, આપ જોઈ શકો છો. અને પણ છે એ હાથિયો પાણો છે, પણ એ ગાંડા બાવળ નીચે ઢંકાઈ ગયો છે. અને હુંડ મૂંડ રીતસર આ પથ્થરો છે ને બધા એ લગભગ હજારો વર્ષ પહેલાના હશે, કારણ કે અહીંયા કોઈ મૂક્યા નથી આ. અને બધી જગ્યાએ નથી, પણ છે ત્યાં સ્થળ જ છે. જો આ પિયામ પાસે એટલું બધું નથી, આ Bhimora માં જ એવું છે. તો એનું શું કારણ ત્યાં જેવું? અહીંયા પિયામાં કોઈ કાંઈ એવું અસર નથી, ત્યાં કોઈ ઝેરી જીવ જંતુ નીકળતું. અહીંયા અમારે તો ઝેરી જીવ જંતુની બીક હતી શરૂઆતમાં, બાણું તાણુંમાં વર્ષોથી છે. અને ધર્મ સાથે આધ્યાત્મિકતા સતીમાં કૃપાથી શ્રી જયંતિભાઈ નો મીડિયાનો માધ્યમથી જેટલી જગ્યાએ ગુજરાત બારું, મહારાષ્ટ્ર, આંધ્ર, કેરળ, પંજાબ, બનારસ, સાબરકાંઠા જેટલે જાય તેટલે આ માધ્યમથી જોવો, દર્શન કરો. ગુજરાત સામે નથી, આખા બે હજાર એકમાં ધરતીકંપ આવ્યો છવ્વીસમી જાન્યુઆરી, કાલે જ તે પચીસ વર્ષ એને પૂરા થાય. તો ચોટીલા તાલુકામાં કોઈ મર્યું કેમ નહીં? હાલો ખોડા પડી ગયા, પણ કોઈ માણસને જાનહાની કેમ ન થઈ? કચ્છ ખાલી હતું, આપણને ખબર પડી ત્યારે. તો આ આ આપણી આ ભૂમિની એવી શક્તિઓ છે, એવું તપ છે, મનુષ્યના એવા એવા ઉદાર મન છે કે બ્રાહ્મણ સાધુને કોઈ ભૂખ્યા જવા ન દે, પાક થયો કે અમે લેતા જવા, એ કર્મો માણસને બતાડી દેશે. નહીં તો એ ધરતી ગમીના જેટલો આંચકો આપણે જ હતો, આપણે કાંઈ નહીં, ખાલી પડી ગયા બસ એટલું જ થયું. બાકી કચ્છ બાજુ સો છ ત્રણ પાંચ પાંચ માળના બિલ્ડિંગ જમીનમાં ગરી ગયા અને ભયાનક મૃત્યુ પાયમાં પશુ, માણસો, દુઃખદ ઘટના કહેવાય. અને એ ઘટનાને કાલે પચીસ વર્ષ પૂરા થાય છે. દુઃખ સાથે કહેવું પડશે, કારણ કે આ કાલે છવ્વીસ એક બે હજાર પચીસ પ્રજાસત્તાક દિન છે. મોટો પર્વ ઉજવણીઓ, અંગ્રેજો ગયા પછી આંબેડકરે કાયદા ઘડ્યા. એ દિવસ એને ઓગણીસો બાવનમાં ઘડ્યા હો કાયદા, ઓગણીસો સુડતાલીસ ગયા પછી જવાહરલાલ નહેરુ વડાપ્રધાન થયા અને બાવનમાં આપ્યું આંબેડકર સાહેબને, હાલો બાપા તમે આ કાયદામાં સુધારા કરો. એમ આ સારું એમને સારું વ્યવસ્થા કરી, ગોઠવણી સારી જ કરી છે, બધાને સરખો ન્યાય મળે એવું આંબેડકર સાહેબે ધ્યાન રાખીને લખ્યા છે કાયદા. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર તમે આવ્યા. વિડીયોના માધ્યમથી જેટલે શેર કર્યા, જેટલા જોશો એટલા આ સ્થળે આવજો. Bhimora જતા ડાબી બાજુ આવશે અને જ્યારે ભીમોરાથી પાછા ફરો ત્યારે જમણી સાઈડમાં આવશે. એ નામ ખાસ તો ચોથાભાઈ કુંવરાભાઈ મેણિયા એમની વાડી જ છે અને પીડબ્લ્યુ હતા, મારા મિત્ર હતા. આ સતીમાનું આપણું સ્મારક છે. હસ્તુ જય જગત જય હિન્દ.
આના વિશે જીતુભાઈએ માહિતી આપી. અને આની વાહે એક જેરણુ પીડ્યું છે, એ બતાવશું અને થોડીક માહિતી આપશું, તો વિડીયામાં બના રહીશું. સતીમાં વાહે એક ઐતિહાસિક પીડ્યું છે, તમને દેખાડશું અને થોડીક માહિતી આપશું. પેલા તમને ના દેખાડી દેવી. બહુ જૂનવાણી છે,
ચાલો પધારો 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 પધારો, મેં રાહ જોઈ રહ્યો છું.
પેલા તમને આ દેખાડી દેવી. આના વિશે જીતુભાઈ થોડીક માહિતી આપશે. આ બહુ જૂનવાણી છે, તો જીતુભાઈ આના વિશે થોડીક માહિતી.
આવો જયંતિભાઈ, શુભેચ્છા. મારી બાજુમાં ઉભેલા ઝવરભાઈ મેણિયા સ્થાનિક ખેડૂત છે. એમના એમને નથી સાંભળતું, પણ વર્ષો સુધી અહીંયા લગભગ પાંડવ કાળથી આ પથ્થર જેને જેરણુ કેવામા આવે છે, આપણે બૈરા બૈરા સાસ વલોવતા ને એનું એક ફૂદડું અહીં પીડ્યું છે પથ્થરમાં. અમલ રસ ડાકીને મંત્ર તસગર જુવા કાસલપટી કામિની, આટલું મુવે વિસરે. જે માણા કઉ બફીન પિતા શીખ્યો એ મરે તાર જાય. ડાકી મેલા મંત્રો શીખ્યો એ મારી ના કરતો એના મૂકે. અમર ડાકીને મન તસગર ચોરી કરતા શીખ્યો એ જિંદગીમાં ન જાય. તસગર જુવા કાસલપટી કામિની ચારિત્ર સ્ત્રી, આ બધી લાકડા હારે જાય શાસ્ત્ર કહે છે. જેમ કે ભુજંગ મણી અને કેસર કેસ સતી શિયળ કૃપણ ધન, આ એ બધું મુશ્કેલી હાથે આવે. એમ અહીંયા જે તમે સ્થળે આવ્યા છો બહુ ઊંડાણનું અંતરિયાળનું સ્થળ છે. અહીંયા તમે ચોર શાખાનું ચોકટું જોઈ રહ્યા છો. મને લાગે છે કે પાંડવ કાળમાં અહીંયા એ વખતે કદાચ કદાચ એમની પાસે ગૌધન હશે, કામધેનુ ગાયું અથવા એમની પાસે પશુધન તો એકસો ને એક ટકા છે અશ્વ સિવાયના. તો એ વખતે જે દુધાણું થતું ભીમ કાંકરી ત્યાં જોઈ તો એમ કહે છે કે ગોળી રાખવા માટેની ભીમ કાંકરી મૂકી હતી. તો સાસ વલોવાનું જે આપણે એને વલોણું કહીએ મારા ગણિત મુજબ એનું એક ફૂદડું અહીં પડ્યું છે. આવા લગભગ પચાસેક હશે, જુદી જગ્યા પડ્યા છે, પણ તપાસ કોણ કરે, કયા સ્થળે કેમ જવું? અહીંયા અમે મુશ્કેલીથી સ્થાનિક ખેડૂતની સહાયથી આ જોઈ શકીએ છીએ. તો આવા દુર્લભ ચારે બાજુ તમે જુઓ તો કોઈ હિંસક કે વિકરાળ પશુ પ્રાણી રહી શકે એવું આ અંતરિયાળ સ્થળ છે. એટલે આખું આ ભૂમિ જ પાંડવ કાળની છે એ તો નક્કી જ થયું. તમે પથ્થર જુઓ ને તો પથ્થર તમને હેઠળ પડે જતા પગ પકડી રાખે છે. એટલે પથ્થર રહ્યા ને એ સમુદ્રના બતાવે છે, દરિયાનું તળિયું છે લગભગ લાખો વર્ષ પહેલાં. અને પછી પાંડવ કાળ થયો. સમુદ્ર લગભગ મારા ધાર્યામાં પૃથ્વીમાં નેવું ટકા દરિયો છે, દસ ટકા જમીન છે. વિજ્ઞાન ને ધર્મ બે વાત સ્વીકારે છે. તો હું માનું છું કે આપણે Bhimora રહ્યું ને એ પથ્થર જોતા પાણીની થપાટું ખાઈ ખાઈને પથ્થર આ ખવાઈ ગયા છે. એટલે હજારો વર્ષ પહેલાં તો પાણી જ પાકું, પછી પાણી લીંબડી આખી આઘું વી ગયું, સમય જતા ભાવનગર સુધી વી ગયું. ભાવનગરની ખાડી કહેવાય છે અલંગની, ત્યાં સુધી વી ગયું. ત્યાર પછીનો પાંડવકાળ ગણાય છે. નહીં તો આ પથ્થર અહીંયા કોઈ મૂકવાનું છે આવ્યું કેટલા વર્ષોથી છે કોને ખબર, એની માહિતી કેવી રીતે આપી. છતાં અમે ચોક્કસ નથી કહી શકતા, માફ કરજો કદાચ અમારે કોઈ બોલવામાં કે ભૂલ થતી હોય તો આપ તો વિદ્વાન માણસો જોતા હશો. સમાજ હું તો ગ્રેજ્યુએટ થયેલો માણસ છું સંસ્કૃત વિષય સાથે, એટલે મેં ઘણો બધા પુસ્તકો વાંચ્યા છે, ઘણું બધું વાંચન કર્યું છે. અને કરમસિંહભાઈ મકવાણાની સાનિધ્યમાં રહી અને એમના જેવું જીવન જીવો છું આજ સુધી. તો પુરાતત્વ ખાતાવાળાના વિભાગમાં જે આવે એને ઇંગ્લિશમાં આર્ક્યોલોજી ડિપાર્ટમેન્ટ કહેવામાં આવે છે. અહીંયા ગુફામાં પણ રક્ષિત માણસ હતો, હવા થોર વચ્ચે પડ્યું છે. આ ચોરસ આ પ્રકારનો ઘડેલો પથ્થર છે હો, બે બાજુ પછી કોર છે. મને એમ લાગે છે કદાચ મંદિર બનતું હોય ત્યારે એમાં ફિટ કરવાનો હોય અથવા પશુ દ્વારા લાવતા હોય, ઘોડામાં, હાથીમાં, ઊંટમાં, કારણ કે એ વખતે સાધનો નહોતા, આંગળી કે જેસીબી કે એવું કાતું તો નહીં, આપણે ક્યાં ખબર ખબર જ છે. તો અહીંયા જે આ પડેલો પથ્થર રહ્યો એમાં એવા ઘણા બધા જુદા જુદા એકત્રિત કરો તો એનો ખ્યાલ આવે. પુરાતત્વ ખાતાવાળાનો વિષય છે, અમારો છે પણ નહીં. છતાં અમને એમ લાગે છે કે પાંડવ ભૂમિનો એક એક પથ્થર પૂંજવા, Bhimora ભૂમિનો એક એક પથ્થર પૂંજવા લાયક છે. એક એક પાણામાં કોઈ દેવી તત્વનો વાસ છે, આપણો ભાસ થાય છે અને અગાઉ જોયું પણ છે. તો અહીંયા આ સાસ વલોવાનું વલોણું જેને કહેવાય એમાંનું જુદું પડેલું એક આ ચોકટું છે આ. નકર અહીંયા આવો ઘડેલો પથ્થર કોઈ કર્યો જ નથી, કોઈ મૂક્યો જ નથી. આ વર્ષોથી બુઢિયા ગામમાં એમના મૃત્યુ પામી ગયા, યુવાનથી જુવાન સો વર્ષ જીવેલા, એમના પથ્થર જોયેલો છે. આમનામ જ છે. પાછળ હાથિયો પાણો છે, હાથીની હૂંડ જેવો. અને તો ચોર થઈ ગયા આ ગાંડા બાવળના કારણે. પાણી પીડ્યું એટલે બાવળ વિકસી ગયા, એટલે ઓલો પથ્થર છે અસલ જોવાનો એ દબાઈ ગયો. એટલે આપણે હાથિયો પાણો નથી જોઈ શકતા સંધ્યા થવાના કારણે. પણ એક વાત ચોક્કસ છે કે અહીંયા જે તે વસ્તુ છે એ ઐતિહાસિક છે, પુરાવા સાથે છે, એના દ્રષ્ટાંતો પણ છે, ઉલ્લેખ પણ છે. તો જેમ કે ઘણા માણસો નહોતા માનતા કે મહિષ્મતી નામની કાંઈ નગરી જ નથી, પણ મેં શ્રીમદ ભાગવતમાં વાંચ્યું નર્મદાના કાંઠે આવેલી મહિષ્મતી નગરી છે. એસ એસ રાજામૌલીને પણ આ પ્રશ્ન કર્યો હતો ડાયરેક્ટરને, બાહુબલીવાળાને, એને જવાબ આપ્યો હતો. અને હાલમાં હજી ખંડેર હાલતમાં એ આ છે જ તે. તો આ આ જે વસ્તુ રે આયા Bhimora એ રજવાડા સમયે આ બનેલો પથ્થર હોય. પાંડવ કાળમાં કદાચ ન, પણ રજવાડા સમયે આ ક્ષત્રિયો જ્યારે નાજા બાપુ ખાચરે લડાઈ કરી જસદણ તીર્થ સાથે, ત્યારનો આ હોઈ શકે. અને ત્યાર પછી એ આપણે ગઢ જોયો જ છે, એની વાત મેં અગાઉ કરી છે અને હજી માહિતી આપતો રહીશ. પણ આ એક સાસ વલોવાનું વલોણુંનો એક ભાગ અહીંયા છે. હવે આ કદાચ ગુપ્ત ધનની સંકેત હોય, આમાં સમજાતું નથી. આવા પાંચ છ કટક્યા ભેગા કરવાથી પણ સંકેત હોય. લખ્યું પણ છે તીરવા ઢોલવા માયા. તીરવા એટલે તીર નહીં, પણ તિથિ વાર નક્ષત્ર. એ સમયે પહાડ પાણાનો પડછો જ્યાં જાય ત્યાં ખોદો સંપત્તિ છે. અને આમે કીધું છે કે ઊંટડો Bhimora જસદણ ઠાઠું એટલી સંપત્તિ બેનને કરિયાવરમાં આ મોકલી છે. નાજા બાપુના લગ્ન ન્યા થયા હતા અને એ ગાયકવાડ સાથેના સંબંધો હતા એમને. એટલે ધન સંપત્તિ તો ભીમોરામાં પુષ્કળ છે. તો આ અહીં શું હતું, ક્ષત્રિયો પહેલા ધર્મ હનુમાનજી બે હતા કે કોઈ ધર્મનું તીર્થસ્થળ કરી નાખતા, જેથી કરીને ગુપ્ત ધન કોઈને હાથમાં ન જાય. કોઈ એવા માણસોના હાથમાં જાય તો ખોટા ગેરમાર્ગે ઉપયોગ કરે, એ દોષિત થાય ક્ષત્રિયો, સમજ્યા? એ એને ધન આપવું નથી એમ નથી, પણ એવા માણસો મદિરા પાન કરી જાય, કોઈ અશ્લીલ હરકતો કરે, ક્યાં વાપરે શું ખ્યાલ કયો, ધર્મમાં વાપર નથી જીવડાઈ. મને એવી શંકા જાય છે કે અહીંયા જેટલી જેટલી જગ્યાઓ રહી એ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે તો ગુપ્ત ધનના સંકેતો છે અને કેટલીક ગુપ્ત ધર્મો પણ છે અને એકદમ જેને આપણે આધ્યાત્મિકતા કહી શકાય. આ એકદમ તમે જુઓ ને તો આપણને એમ જ લાગે કે આપણે ક્યાંના ક્યાં આવી ગયા છીએ. ચારે બાજુ અડાબીડ જંગલ છે. એટલે અહીંયા તો આ પ્રાંત, આ તો ખાસ ભૂમિ રહીને એની બહુ મહત્વ છે. તો આ પથ્થર વિશે અટકળ માહિતી છે, ચોક્કસ નથી કહી શકતો, પણ એક વાત પાકી છે કે આ વલોણું છે સાસ વલોવાનું, કારણ કે આવા તમે પાંચ ભેગા કરો આમ કોઠી જેવું આકારનું બની જાય આ. અને જુદા જુદા વિખરાઈ ગયા, કાળક્રમે સમય જતા જ્યાં ત્યાં પીડાઈ રહ્યા. કારણ કે તો વાત છે તે પાંડવ કાળની, સાડા પાંચ વર્ષ પહેલાંની. છતાં મારા મનમાં એમ છે કે શબ્દનો અપભ્રંશ થયો હોય તો પણ આવું બની શકે. અને કોઈ પણ વસ્તુને જોડવા સાથેની આ જુદી પડી ગયેલી છે. કોઈ પણ વસ્તુને જોડે છે, આ બે ગઢને જોડતું હોય, કાંગરાને જોડતું હોય, શી ખબર, પણ બેને જોડતી વસ્તુ છે એના જુદી પડી ગયું છે એટલી પાકી ખાતરી છે. આવી ગુપ્ત માહિતીઓ તમને કોઈ ક્યાંય નહીં આપે. તો આ વિડીયોને જેમ મને એમ શેર કરો, જેમ મને એકબીજા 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 જોતા થાવ, એનું ખૂબ જ મહત્વ છે. અત્યંત ફળ મળશે, લાભદાયી કામ છે અને ધર્મને આપણે મોર રાખશું. દરેક કામમાં હું સાથ સહકાર દેવાનો છું. કાલે આપણે જૂનું Bhimora અસલ જ્યાં શિવલિંગ છે ત્યાં એ દર્શન કરવા જઈશું, એના એના વિશે માહિતી પૂરેપૂરી આપીશ. કાલે પ્રજાસત્તાક દિન છે. સૌને મારા શુભાશીષ. આપણે દેશ આઝાદ થયો ત્યાર પછી જે આખું જે અમલીકરણ કાયદાનું હોય એ ડૉક્ટર આંબેડકર સાહેબે, ભીમરાવ સાહેબે ગોઠવું, એ કાલનો દિવસ છે. માટે સૌને જય હિન્દ, જય જગત. કાલ તું આવજે Bhimora સાંભળે.
આ તમને દેખાડી દીધું જો આ જૂનું વાળી વસ્તુ, અને જીતુભાઈએ માહિતી આપી દીધી.
એટલે હા, જૂનો આપણે જઈશું ત્યાં તું અહીંયા રહેજે. આ ઝંડો ફરકે ને બાવાનું તું આવજે અહીંયા, હું છું બાવાનું સાંભળ્યું હું છું.
તમને આ Video ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ લેજો, એટલે તમને આવનારા Video જોવા મળશે.